માણાવદરના પીપલાણા ગામ આખું જળબંબાકાર થઈ ગયું છે અને તેના ડ્રોન દ્રશ્યો પણ અમારી પાસે સામે આવ્યા છે. પીપલાણા ગામમાં જળબંબાકારનો આ ડ્રોન નજારો અત્યારે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સમગ્ર જગ્યાએ પાણી જ પાણી થઈ રહ્યું છે. જ્યાં ઘર હતા, ખેતરો હતા, ત્યાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પીપલાણા ગામનો આ રસ્તો છે, જ્યાં રસ્તા પણ જળમગ્ન થઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. આ ખેતરો હતા તે પણ જળમગ્ન થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ અહીંયા પાણી ભરાઈ ગયું છે. જૂનાગઢના પીપલાણા ગામ આખું જળમગ્ન થઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર જળ જળ જ દેખાઈ રહ્યું છે. રોડ રસ્તા હોય કે પછી ખેતરો હોય, ત્યાં પાણી ફરી વળ્યા. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, આખા જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો કયા કયા તાલુકા એવા છે કે જ્યાં વધુ વરસાદ નોંધાયો છે અને કયા કયા પાકને આ વરસાદના કારણે નુકસાન થઈ શકે છે?
ચોક્કસ કે જે રીતે બે દિવસથી જે વરસાદ પડી રહ્યો છે તેમાં સૌથી વધુ માણાવદર પંથક છે તે પ્રભાવિત થયો છે. ખાસ કરીને ત્યાં છેલ્લા ચોવીસ કલાકની અંદર સોળ ઇંચ કરતા પણ વધુ વરસાદ છે તે પડી ચૂક્યો છે. ઉપરાંત વંથલીમાં પણ ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પંથક મેંદરડા પંથકમાં પણ બાર થી તેર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આમ જોઈએ તો સમગ્ર નવ નવ તાલુકામાં જે છે તે સચરાચર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે ઓજત નદી માં ઘોડાપુર આવ્યું છે, ડેમ ઓવરફ્લો થયા છે, તમામ પાણી છે તે તેના ઘેડ પંથકમાં જાય છે. માણાવદર, માંગરોળ સહિતનો તમામ ઘેડ પંથક છે અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું સર્જાણું છે. ખાસ કરીને રસ્તા હોય કે ખેતર હોય તે તમામ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે અને ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા મોટાભાગના ખેડૂતોને નુકસાની થઈને સામનો છે. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોને મોટા પાયે જે છે તે નુકસાન જોવા મળી રહ્યું છે.
બિલકુલ, અપડેટ માટે આભાર કેતન.